પહેલું સૂત્ર, વહેલા જાગો. અંબાલાલને એની ઘરવાળી એક દિવસ 5 વાગ્યામાં જગાડ્યો તો આંખો ચોળતા ચોળતા કે હું 8 વાગે જાગું છું, તને ખબર છે, અને તોય મને 5 વાગ્યામાં જગાડ્યો. એટલે એની ઘરવાળી મોંઘી ભાભી એણે કીધું કે મને ખબર છે તમે 5 વાગે જાગો છો, પણ બાજુવાળા બાબુ કાકાના ત્રીજી વખતના પત્ની ગુજરી ગયા, એ પછી ત્રીજી, તમારે એની સ્મશાન યાત્રામાં જવાનું છે એટલે વહેલા જગાડ્યા. તો આંખું ચોળતા ચોળતા અંબાલાલે એટલો જ જવાબ આપ્યો કે હું બાબુડાના ઘરે બબે વખત જે આવ્યો એ મારા ઘરે આવ્યો એકે વાર. તો આ રીતે જાગવું નથી, દરરોજ જાગવું છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે અવેરનેસના અર્થમાં આપણે જાગૃતિ કેળવવી છે. તો પહેલું, વહેલા જાગો. બીજું સૂત્ર, હળવી કસરત. હું આમ બજારમાંથી પસાર થતો હતો અને એક બિલ્ડિંગના પહેલા માળે આમ કાચની દિવાલ અને એની પાછળ એક બેન ઊભા હતા અને એમણે મને બોલાવ્યો. એટલે મને એમ થયું કે કંઈક કામ પડ્યું હશે, એટલે તરત જ હું મદદ માટે એની અંદર પ્રવેશવા ગયો. ત્યાં તો નીચે જે વોચમેન બેઠો હતો એણે તરત જ મને ઊભો રાખ્યો. મને કે ક્યાં જાઓ છો? મેં કીધું હું ઉપર જઉં છું. કેમ? મને કે હા ઉપર જવું હોય તો જાઓ, બાકી પહેલા માળે નહીં જવાય. મેં કીધું કેમ એવું બોલો છો? અરે મને કે લેડીઝનો વોર્ડ છે, આ ઓર્થોપેડિક સર્જનની હોસ્પિટલ છે અને લેડીઝ વોર્ડ છે, અહીંયા કોઈ પુરુષને એન્ટ્રી જ નથી. અરે મેં કીધું ભાઈ પેલા બેન મને બોલાવે છે. અરે મને કે બોલાવતા નથી, એમના આંગળા ભાંગી ગયા છે, કસરત કરે છે. તો મેં કીધું આ કાચની દિવાલને પડદા મારો, નહીં તો રોડ ઉપરથી મારા જેવા હાંજ સુધીમાં 25-50 માણસો દોડશે. અને આમાંય સ્ત્રીને મદદરૂપ થવાનું હોય ને ત્યારે પુરુષની અંદર છે ને શક્તિ બમણી થઈ જતી હોય. તો આવી હળવી કસરત, વોકિંગ, સાયકલિંગ, સ્વિમિંગ. આપણે જીમમાં જઈને સિક્સ પેક બોડી બનાવી નાખવું છે એવું કાંઈ કરવાની જરૂર નથી, અને આ ઉંમરે હવે થાય નહીં. તો બીજું સૂત્ર છે હળવી કસરત. ત્રીજું સૂત્ર, સાદો ખોરાક.
આપણે આપણા પૂર્વજો જે પ્રકારનો ખોરાક વર્ષોથી લેતા આવ્યા છે એવો જ ખોરાક જો આપણે લઈશું તો એ આપણા પેટને, આપણા સ્ટમકને એ અનુકૂળ રહેશે. બાકી નવા પ્રકારનો ખોરાક અત્યારે જે બધું નીકળ્યું છે ચાઇનીઝ ફૂડને, એમાં ઓલો પાછો કંઈક આજીનો મોટો કે એવું કંઈક કહે છે, મને તો નામે નથી આવડતું, પણ એ મોટો એવો ખોટો છે કે એટલું બધું નુકસાન કરે છે. પણ એ મોટો પાછો એનો તોટો નથી, બોલો, નહીં તો છે હાવ ખોટો. આ મેંદો આંતરડાની અંદર સાહેબ આંતરડા બ્લોક કરી નાખે લાંબા ગાળે. પણ આ બધું જે આપણા પૂર્વજોએ નથી ખાધું એ આપણે ખાવાની જરૂર નથી. અને એમાંય તમે કોઈ લગ્ન સમારંભની અંદર કોઈ તમે ભોજનનું ગોઠવો કે કોઈ પણ સમૂહમાં તમે જ્યારે ભોજન કરતા હોય ત્યારે મહેરબાની કરીને આ પાણીપુરીનું કાઉન્ટર જો કેન્સલ થાય ને તો કરી નાખો. અને જો તમે જમવા જાઓ તો પાણીપુરી ખાવાનું છોડી દો. શું કામ કે એક તો એ જે સિચ્યુએશન હોય છે ને, એ કાઉન્ટર ઉપર બધા બૈરા ઊભા હોય સુખી ઘરના, આમ આમ 8 8 10 10 15 15 તોલાના ઘરેણાં પહેર્યા હોય અને હાથમાં ઓલા બોલ પકડી અને મને આપો, મને આપો. આપણને એમ થાય કે આ કોઈના લગ્નમાં જમવા આવ્યા છે કે ભીખ માગવા આવ્યા છે? એ આમ એ એક્શન જ જામતી નથી, પછી જમવાની વાત તો પછીની જ. એટલે આ પ્રકારના જે ખોરાક છે એ આપણે છોડી અને સાદા ખોરાક તરફ જતા રહીએ તો ત્રીજું સૂત્ર છે સાદો ખોરાક. ચોથું સૂત્ર વ્યસનનો ત્યાગ. સાહેબ, ઘણી વખત હું બોલી ચૂક્યો છું, છતાં વધુ એક વખત દુઃખ સાથે બોલું કે WHO, world health ઓર્ગેનાઇઝેશનનો એક રિસર્ચ છે, આ જગદીશ ત્રિવેદીના ઘરની વાત નથી, કે દુનિયામાં સૌથી વધુ કેન્સરના દર્દીઓ ભારતમાં છે, કારણ કે 140 કરોડની આબાદી છે, એટલે આપણે ત્યાં જ હોય. પણ એમાંય દુઃખની વાત એ છે કે ભારતની અંદર સૌથી વધુ કેન્સરના દર્દીઓ મારા ને તમારા ગુજરાતમાં છે. અને ડૉક્ટરોએ, બુદ્ધિજીવી માણસોએ, વિદ્વાનોએ એનું તારણ કાઢ્યું છે કે એનું કારણ માવા છે, ફાકી છે, ગુટખા છે, આ વ્યસનો છે. આ ગુટકા જે ખાતા હોય ને તમે જોજો, આમ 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 ખૂણો તોડી અને હાથમાં લઈને આમ ફાકડો ભરે તો જરાય વાંધો નથી, પણ એની સ્ટાઇલ જોવા જેવી હોય. એ ખૂણો તોડી અને આમ આમ એના મોઢા કરતા ઊંચે લઈ જઈને એ શું કહેવા માંગે છે? ભગવાન સામે જોઈને ભગવાનને એમ કહે છે કે ભગવાન આવું છું.
ડોક્ટરો તમે જોજો, ઇન્જેક્શન ભરશે, ડોક્ટરોની ટેવ હોય, આમ નાની શીશીમાંથી ઇન્જેક્શન ભરે, પછી આમ સીધું દર્દીને ઇન્જેક્શન મારી દે તો મારી શકે, પણ એ પાછા એ આમ આમ આકાશમાં ઊંચું કરશે. ખરેખર તો એને સિરિંજ સુધી પ્રવાહીને લઈ જવા માટે જોતા હોય, પણ એ એક્શન કેવી લાગે, જાણે ડોક્ટર ભગવાનને કહેતા હોય કે મોકલું જ. તો વ્યસનનો ત્યાગ એ ચોથું સૂત્ર છે. અને પાંચમું સૂત્ર છે સજ્જનનો સંગ, જેને આપણે સત્સંગ કહીએ છીએ. સત્સંગ, કોઈ પણ સારા માણસની સોબત. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજિયું કરડે પીંડીએ, રીજિયું ચાટે મુખ. કૂતરાનો સંગ કરી ખીજાય તો પીંડી કાઢી નાખે, અને જો રાજી થઈ જાય તો લાંબી જીભ કરીને આપણા મોઢાને ચાટવા માંડે. તો બંને રીતે નુકસાન જ છે. એટલે આવા શ્વાન જેવા, શિયાળ જેવા, વરુ જેવા આવા જે માણસો હોય એનો સંગ ન કરીએ અને સજ્જનનો સંગ કરીએ તો મને એવું લાગે છે કે જીવનમાં નવા વર્ષે ઘણો બધો ફાયદો થાય. કારણ કે સારો માણસ તમને સદગુણ આપશે અને ખરાબ માણસ તમને દુર્ગુણ આપશે. આપણે ત્યાં કહેવત છે ને કે કાળિયાની સાથે ધોળિયાને બાંધો તો ભલે વાન ન આવે પણ શાન તો આવે. દુર્જનની ચામડીનો રંગ ન આવે પણ દુર્જનના લખણ તો આવે જ. તો આ પાંચ સૂત્ર છે જે શરીર સાથે જોડાયેલા છે. વહેલા જાગો, હળવી કસરત, સાદો ખોરાક, વ્યસનનો ત્યાગ અને સજ્જનનો સંગ. અને છેલ્લા જે પાંચ સૂત્ર છે એ શારીરિક નહીં પણ મગજ સાથે જોડાયેલા માનસિક સૂત્રો છે. માનસિક રીતે જે અમલમાં મૂકવા જેવા પાંચ સૂત્ર છે એમાંનું પહેલું, ઈર્ષા છોડો. આ અદેખાઈ જે છે ને, પોતાના સગાવાલા સાથે, પોતાના પાડોશી સાથે, પોતાના સમાન ધર્મી સાથે, સમાન ધર્મી એટલે જે ક્ષેત્રમાં આપણે છીએ એ જ ક્ષેત્રના માણસો સાથે આપણી સ્પર્ધા આ લોકો સાથે જ હોય છે, અથવા તો પોતાના જ્ઞાતિજનો સાથે. તો ઈર્ષા છોડો, આ કરવા જેવું કામ છે નવા વર્ષે. અદેખાઈ, અદેખાઈ છે ને એ એવી ઊંડામાં ઊંડી ખાઈ છે કે એમાં પડ્યા પછી માણસ ક્યારેય બહાર નીકળી શકતો નથી. બીજું સૂત્ર, દેખા દેખી છોડો. કોઈ માણસે આવી રીતે લગ્ન કર્યા તો આપણે બસ એમ જ કરવું. કોઈએ આવી ગાડી લીધી તો આપણે એવી જ લેવી. કોઈએ પોતાના સંતાનને મોંઘી ફલાણી સ્કૂલની અંદર એડમિશન અપાવ્યું તો આપણે ગમે તેમ કરીને આપણા સંતાનને એમાં જ એડમિશન અપાવવું. આ આજે આ દેખાદેખી જે છે, મુકેશ અંબાણીએ તો રિહાનાને બોલાવી લ્યો હાલો, તો આપણે આપણા દીકરાના લગ્નમાં રિહાનાને નહીં બોલાવી શકીએ. આપણે ત્યાં રિહાણા હોય, રિહાના ન હોય. રિહાણા એટલે રિસાયેલા એમ. હા, જમાઈ રિહાઈ ગયું હોય, ફુવા ઠેડાઈ ગયા હોય, એવું બને. પણ રિહાના આપણી તાકાત બહારની વાત છે. તો બીજું સૂત્ર જે મગજને સ્પર્શે છે, સાતમું સૂત્ર, દેખાદેખી છોડો. આઠમું સૂત્ર, કદીએ નિરાશ ન થવું. સાહેબ, જીવનમાં કદાચ મુશ્કેલી આવે, જીવનમાં કદાચ નિષ્ફળતા મળે, બીમારી આવે, ધંધામાં નુકસાન જાય, કોઈ પણ પ્રકારની આધિ, વ્યાધિ કે ઉપાધિ, આ ત્રણ પ્રકારની જે પીડાઓ છે એમાંથી કોઈ પણ પ્રકારની જીવનમાં પીડા આવે, થોડું દુઃખ પણ થાય, આપણે માણસ છીએ, પરંતુ એકની એક પીડા માટે, એકના એક દુઃખ માટે વારંવાર રડવાની જરૂર નથી. કોઈ હાસ્ય કલાકાર એકની એક રમૂજ તમને ત્રણ વખત કહે એક જ કાર્યક્રમમાં, તો પહેલીમાં લોકો બહુ હશે, બીજીમાં ભાગ્યે જ કોઈ હશે ને ત્રીજીમાં કોઈ ન હશે. તો એક જ રમૂજથી જો તમે વારંવાર હસતા નથી તો એક જ પ્રકારના દુઃખથી વારંવાર રડવાની જરૂર નથી. એક વખત રડી લીધું, બીજી વખત રડી લીધું, પછી એકની એક વાત યાદ કરી અને વારંવાર રડવાનું પણ બંધ કરી દેવું જોઈએ. એટલે કહું છું કે નિરાશ કદીએ ન થવું. ઇમરાન ખાન જેવો હોય એવો, પણ એને બહુ સરસ સૂત્ર આપ્યું. ક્રિકેટર અને પાકિસ્તાનનો વડાપ્રધાન એ એમ કહે છે કે છેલ્લા દડા સુધી ક્યારેય મેચની અંદર હાર ન સ્વીકારવી. આ શું બતાવે છે? કે ક્યારેય નિરાશ ન થવું. મોરારજીભાઈ દેસાઈને કોઈકે પૂછ્યું કે એક જ સૂત્ર એક જ વાક્યમાં આપો, ત્યારે આ મોરારજી દેસાઈ આપણા ભૂતપૂર્વ અને અભૂતપૂર્વ વડાપ્રધાને આપેલું સૂત્ર કે જીવનમાં કદીએ નિરાશ ન થવું. કારણ કે જો તમે નિરાશ થઈ જાઓ, પહેલા જ દડાથી તમે નિરાશ થઈ જાઓ તો પહેલા જ દડાથી તમે મેચ ગુમાવી દો છો. અને જો છેલ્લા દડા સુધી તમે લડી લેવાની તૈયારી રાખો તો છેલ્લા દડા સુધી તમે હારતા નથી. એટલે આ આઠમું અને અગત્યનું સૂત્ર, જીવનમાં કદીએ નિરાશ ન થવું. અને નવમું સૂત્ર, અપેક્ષાઓ અચૂક રાખો, મહત્વાકાંક્ષાઓ અચૂક રાખો, પણ તમારી મર્યાદામાં રહીને રાખો, વધુ પડતી અપેક્ષાઓ ન રાખો. સાન્તા ક્લોઝ હમણાં નાતાલ ગઈ તો મારાથી થોડા ક્લોઝ આવ્યા સાન્તા ક્લોઝ, અને મને કીધું કે હું બહુ રાજી થયો છું જગદીશ, માગ તારે શું જોઈએ છે? એટલે મેં તરત જ કીધું કે મને નોબેલ પ્રાઇઝ મળે એવું કરો ને શાંતા. મને કે આ થોડું બને, બીજું કંઈક માગી લે. એટલે મેં કીધું, જો એ ન મળતું હોય તો પછી નવા વર્ષે એવું કરીએ, હું સોશિયલ મીડિયાથી દૂર રહું, મોબાઈલથી દૂર રહું અને વધુમાં વધુ સમય હું મારા સ્વજનો માટે વિતાવું, એવું કંઈક કરી દ્યો. એટલે તરત જ સાન્તા ક્લોઝે કીધું કે નોબેલ તારે કયા ફિલ્ડમાં જોઈએ છે? કારણ કે અત્યારે મોબાઈલથી દૂર રહેવું, સોશિયલ મીડિયાથી દૂર રહેવું એ નોબેલ પ્રાઇઝ મેળવવા કરતાં પણ અઘરું થઈ ગયું છે. એવા માહોલમાં માણસની મહત્વાકાંક્ષા પણ એટલી બધી વધી ગઈ છે કે એને ગુજરાતનું ગૌરવ મળે એમનું હોય અને નોબેલની મહત્વાકાંક્ષા લઈને બેઠો હોય. તો અપેક્ષા રાખો પણ મર્યાદિત રાખો, એ નવમું સૂત્ર છે. અપેક્ષાઓ દુઃખો સર્જે છે. એટલે તમારું એક્સપેક્ટેશન, અહીંયા અત્યારે હું કેનેડા છું અને નોર્થ અમેરિકામાં વારંવાર લોકો એક વાક્ય બોલ્યા કરે, નો પ્રોબ્લેમ, વારંવાર નો પ્રોબ્લેમ. આપણે કાંઈ પણ કહીએ, આજ સ્નોફોલ બહુ થયો તો કે નો પ્રોબ્લેમ. એટલે પછી મારા કલાગુરુ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબને મેં અહીંથી ફોન કર્યો. મેં કીધું સાહેબ, આ બધા જ નો પ્રોબ્લેમ નો પ્રોબ્લેમ બોલે છે, મને સમજાવો ને what is the definition of problem. અને ત્યારે એમણે બહુ સરસ વાત કરી કે બેટા, distance between reality and expectation, એનું નામ પ્રોબ્લેમ. તમારી વાસ્તવિકતા અને તમારી અપેક્ષા વચ્ચેનું અંતર જેટલું વધારે એટલો પ્રોબ્લેમ મોટો. તમે ચારધામની જાત્રાએ જઈ શકો એમ છો ને પછી વર્લ્ડ ટૂરની તમે અપેક્ષા રાખો તો કદાચ તમારે ખોટું કરવું પડશે અને ભવિષ્યમાં તમે દુઃખી થશો. એના કરતાં અપેક્ષાઓ અચૂક રાખો પણ પ્રમાણસર રાખો. એ નવમું સૂત્ર છે. અને દસમું અને છેલ્લું સૂત્ર, પરમમાં શ્રદ્ધા. આ પરમ શબ્દ એટલા માટે વાપરું છું કે જે લોકો ઈશ્વરને માને છે ઈશ્વરમાં શ્રદ્ધા રાખે, જે અલ્લાહને માને છે અલ્લાહમાં શ્રદ્ધા રાખે, જે જીસસને માને છે એ જીસસમાં શ્રદ્ધા રાખે. કારણ કે નામ રૂપ જૂજવા અંતે તો હેમનું હેમ હોય. ઉપરનું તત્વ તો એક જ છે, પણ એને સમજવામાં આખી જિંદગી ટૂંકી પડે છે.
તો આ છેલ્લા જે 5 સૂત્ર કયા એ માનસિક છે, એને શરીર સાથે સીધો સંબંધ નથી, પણ 5 શારીરિક અને 5 માનસિક, આ 10 સૂત્રને જો અમલમાં મૂકી અને 2025નું નવું વર્ષ શરૂ કરીશું. ફરીથી છેલ્લા 5 પણ બોલી જઉં. ઈર્ષા છોડો, દેખાદેખી છોડો, અપેક્ષાઓ મર્યાદિત રાખો, કદીએ નિરાશ ન થવું અને પરમમાં શ્રદ્ધા. અને મેં શરૂઆતમાં કહ્યું એમ, હું કોઈ જ્ઞાની નથી, હું કોઈ વિદ્વાન નથી, હું કોઈ સંત નથી, હું પણ તમારી જેમ એક ભટકેલો જીવ છું. હું પણ મારી જાતને સુધારવા માટે સતત પ્રયત્નશીલ હું જીવ છું. એટલે તમે કોઈ મારા ફોલોઅર્સ નથી, તમે બધા જ મારા મિત્રો છો. આપણે સાથે મળી અને આ દસે દસ સૂત્રનો નવા વર્ષે અમલ કરીએ. તમને પણ કાંઈક હજી 11મું 12મું તમને કાંઈ સારો વિચાર જો સૂઝી આવે તો તમે મને જણાવો, એટલે હું તમને અનુસરું, તમે મને અનુસરો, એટલે આપણે સાથે ચાલી અને સુંદર રીતે 2025નું આ નવું વર્ષ આપણે પસાર કરીએ. નવું વર્ષ બધાનું શુભ થાય એવી શુભકામના સાથે ફરીથી નૂતન વર્ષાભિનંદન.